એક ભાઈ મારી પાસે આવ્યો, મને કે બાપુ તમે ઓલી કહો છો ને કથામાં વારંવાર કે કાંઈ લઈ જવાનું નથી, કાંઈ લઈ જવાનું નથી, આ વાત મને બરાબર સમજાઈ ગઈ. આ તમે બધા બેઠા, તમને બધાને વાત સમજાય છે? હું કહું છું એ કે કાંઈ લઈ જવાનું નથી, આ વાત સાચી ખોટી? સાચી. એ ભાઈ મને એવું કહેતો હતો, બેન પરેશ્વરભાઈ, એ ભાઈ મને એવું કહેતો હતો કે કાંઈ લઈ જવાનું નથી, બધું મૂકીને જવાનું, બધું મૂકીને જવાનું, બધું મૂકીને જવાનું. સાચું કહો, બધું મૂકીને જવાનું, મૂકીને જવાનું બધું? લે, આ લોકો એવું કહે છે. એટલે એવી વૈરાગ્યની ખોટી વાતો કરવાની નહીં. જે સત્ય હકીકત છે એના પર ચાલો. કંઈ લાવ્યા જ નથી એવું નક્કી કરી લો કે આપણે કંઈ લાવ્યા જ નથી તો હવે લઈ જવાની વાત થતી નથી. લાવ્યા જ નથી તો લઈ જવાની કઈ વાત થતી નથી. પણ હા, કર્મનો સંગાથી રાણા મારું કોઈ નથી. સાથે આવે છે પુણ્યને પાપ. તારા લેખાજોખા થશે, તારી હારે અહીંની સંસારની કોઈ પદાર્થ નહીં આવે, તારી હારે આવશે તે ગાયની સેવા કેટલી કરી છે, તે શિવની સેવા કેટલી કરી, તે બ્રાહ્મણની સેવા કેટલી કરી, તે માતા પિતાની સેવા કેટલી કરી, એ પહેલા પૂછવામાં આવશે તને. ભાઈ બહેનો, એવી કમાણી કરી લો પુણ્યની કે ક્યારે ખૂટે નહીં, અખૂટ પુણ્ય ભરી લો. મનુષ્ય અવતાર મળ્યો છે. અમારે એક બેન આશ્રમમાં આવે છે, દરબાર છે, અમે એને બા કહીએ. દરબારની નાની છોકરી તો બા કહેવાય. મહેસાણાથી આવે છે, આશ્રમમાં સેવા કરવા આવે. સેવા કરવા પહેલી વાર જ્યારે આવ્યા ને ત્યારે બહુ સત્સંગની સરસ મજાની વાતો કરતા કરતા બેઠા હતા. ત્યારે એ બાએ મને શું કીધું તમને કહું શબ્દ એના. એ બાએ સેવા કરતા કરતા કેટલી બધી સેવાઓ કરે, મોટી મોટી સેવાઓ કરે, પણ સેવા કરતા કરતા સત્સંગ મારી હારે બેઠા થોડી વાર મોકો મળ્યો એને. હું રોજ આશ્રમમાં ના મળું, કોઈક વાર આવી રીતે સમય મળે તો મળી જાઉં. તો મારી સાથે બેઠા બેઠા એમણે કીધું મને કે બાપુ, મેં તો નક્કી કર્યું છે કંઈ મૂકીને જવું જ નથી, બધું હારે જ લઈ જવાનું છે. પધારો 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 ભાઈ. મને કે મારે કાંઈ મૂકીને જવું જ નથી. બાકી સાંભળો, ધ્યાનથી સાંભળો કે મારે બધું લઈ જવું છે.
મને આશ્ચર્ય થયું, આટલા સત્સંગી બેન, આટલા આટલા સારા બેન એવું કે બધું મારે લઈ જવાનું છે? પછી હળવેથી એ બોલ્યા, હા, મેં નક્કી કર્યું છે કે મારી સંપત્તિ છે, મારી મહેનત છે, મારા પતિ અને મારી પોતાની મિલકત છે, મારે કોઈને આપવી જ નથી, મારે બધું હારે જ લઈ જવું છે, દાનમાં જ આપી દેવાનું છે. દાનમાં આપી દઈશ એટલે બધું ટ્રાન્સફર થઈ જશે સ્વર્ગમાં, મને બધું હારવાર મને ત્યાં મળી જશે. ગયા જન્મમાં, આવતા જન્મમાં મને પુણ્યનું ભાથું હું ભરીને જવાની, મારી સંપત્તિ હું બધી હારે જ લઈ જવાની, કંઈ આપીને જવાની નથી કોઈને. બોલો હાર હાર. કેટલી મોટી વાત કરી દીધી એમણે, મારી સંપત્તિ કે હું હારે લઈ જવાની. આ રીતે હારે લઈ જજો, જેટલું લેવાય એટલું લઈ જજો, જેટલું ઘરવાળા કરવા દે એટલું કરજો, જેટલા તમારા બાળકોને બચા એના માટે જે રકમ બચાવવાની બચાવીને મૂકી રાખજો, બાકીનું બધું હારવાર લઈ જવાનું છે આપણે. હવે હવે નક્કી કરી લેજો કે અમે પણ પુણ્યના ભાથા સ્વરૂપે અમારી સંપત્તિ અને અમારું દાન પુણ્ય અમે હારે લઈ જવાના છીએ.